નમસ્કાર ખેડૂત મિત્રો, ઝેરમુક્ત ખેતી અને ખેડૂત બચાવ અભિયાન અંતર્ગત હું dr.palkeshpatel આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે ચર્ચા કરવાના છે જીરાના પાકની અંદર. અત્યારે જીરાનો જે પાક ઊભો છે એમાં કઈ સમસ્યાઓ છે, ચાહે લીલો સુકારો હોય, પીળો સુકારો હોય, કાળિયો હોય, આ બધી જ વસ્તુની ચર્ચા આપણે ખેડૂત મિત્રો આપણે જીરાનું વાવેતર કર્યું છે એ પહેલા અગાઉથી જ આપણે વિડીયો આપેલા છે. પણ આજે ચર્ચા કરવી છે કે જીરામાં આ બધી સમસ્યાઓ આવી રહી છે અથવા તો જે લોકોને નથી આવી તો આ સમસ્યા સામે આપણે શું કરી શકીએ એમ છે, આજે આપણે એની ચર્ચા કરવાની છે. અને સાથે સાથે ખેડૂત મિત્રો, આપણે યુટ્યુબની ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો કરી લેજો, કારણ કે આના પછીના વિડીયોમાં આપણે ઉનાળુ તલની પણ આપણે ચર્ચા કરવાના છીએ. તો જે ખેડૂત મિત્રોએ અમારા જીરાના વિડીયો જોઈ અને અમલીકરણ કર્યું છે અને ચોક્કસ જીરાના પાકની અંદર, વરિયાળીના પાકની અંદર બેનિફિટો લીધા છે. પણ જે ખેડૂત મિત્રો નવા છે અથવા વિડીયો જોઈ રહ્યા છે એ ખેડૂત મિત્રો માટે ખાસ અમારું સૂચન છે. હવે ખેડૂત મિત્રો, અત્યારે જીરાના પાકની અંદર રોગ અને જીવાતની આપણે ખાસ ચર્ચા કરવી છે કે ઘણા ખરા સુરેન્દ્રનગરના વિસ્તાર હોય કે અન્ય ઉત્તર ગુજરાતના વિસ્તારો હોય તો જીરામાં લીલો સુકારો છે, પીળો સુકારો છે અથવા ચરમીની ક્યાંક ક્યાંક અસરો આપણને જોવા મળી રહી છે. તો ખેડૂત મિત્રો, આ મુદ્દાને ફરી એકવાર આપણે પાછળના વિડીયોની તરફ ધ્યાન દોરું છું કે જે પણ જમીનોની અંદર જે સુકારાના પ્રશ્નો આવતા હોય છે એ મોટાભાગે આપણે જમીનજન્ય ફૂગના કારણે આવતા હોય છે અને આપણે દર વખતે ખેડૂત મિત્રોને ખાસ ભલામણ કરતા હોઈએ છીએ કે જમીનજન્ય જ્યારે ફૂગની અંદર પ્રશ્નો આવે છે અને આપણે ઉપરથી છંટકાવ કરીએ છીએ ત્યારે ઘણી બધી વસ્તુઓ આપણને અસરકારક રિઝલ્ટો આપણને જોવા મળતા નથી. તો એના માટે ખેડૂત મિત્રો, જેટલી પણ જમીનની અંદર આપણે બેક્ટેરિયાજન્ય વસ્તુ જેટલી જમીનમાં પાણીની અંદર સાથે આપણે આપીએ છીએ, જેમ કે ઉદાહરણ તરીકે આપણે શરૂઆતમાં વાત કરી હતી કે તમે ડે વનથી જ્યારે જીરાનું પિયત આપવાની શરૂઆત કરો છો એની સાથે આપણે હરેકૃષ્ણ માત્ર અઢીસો રૂપિયા એક એકરનો ખર્ચો છે. આ અઢીસો રૂપિયા હરેકૃષ્ણના બેક્ટેરિયા તમે ગોળ અને છાશ અથવા એ ન હોય તો ડોક્ટર મંથન મિક્સ કરીને તમે આપો છો તો જમીનજન્ય જેટલા પણ ફૂગ સુકારું શું કામ વધે છે કે જમીનમાં નુકસાનકારક બેક્ટેરિયાનું પ્રમાણ જ્યારે ફૂગનું પ્રમાણ વધે છે, એ ફૂગ જ્યારે તમારા જમીનમાં ફાયદાકારક ફૂગ ઘટે છે એની સામે તમારે પાકની અંદર હુમલો કરે છે અને ધીમે ધીમે છોડ સુકાવાના પ્રશ્નોની શરૂઆત થતી હોય છે. સાથે સાથે આપણે ચરમીની વાત કરીએ તો જીરાના પાકમાં અલ્ટરનેરિયા ફૂગના કારણે તમારે જે ચરમી જે છે એ ચરમી લાગતી હોય છે. ઘણી વખત આપણે જોઈએ તો નાનું એકાદ છોડની અંદર આવા તમને અલ્ટરનેરિયા ફૂગ તમને ચરમી કે જેને કાળીઓ અથવા ચરમી વિવિધ રૂપે અલગ અલગ વિસ્તારોમાં લોકો નામ આપતા હોય છે, ખેડૂતો નામ આપતા હોય છે. તો ખેડૂત મિત્રો, ખાસ આપણે જ્યારે આજુબાજુના ખેતરોમાં કોઈના ખેતરમાં વિઝિટ કરવા, મુલાકાત કરવા જતા હોય, કોઈનું જીરું જોવા જતા હોય, એવા સમયે ખાસ ધ્યાન રાખવું કે ચરમીવાળા છોડને તમે હાથેથી અડેલા હોય અથવા તમે કપડાં પહેરેલા હોય, આ બધી વસ્તુના એના જે ફૂગના સ્પોર છે, જીવાણુઓ છે, એ તમારા શરીરને કે તમે જીરાના ભાગને ટચ કરો છો તો એવા ખેતરમાં ગયા પછી તમારા ખેતરમાં તમે આવો છો તો ખાસ ધ્યાન રાખજો કે તમે હાથ પગને કમ્પ્લીટ ધોઈ અથવા તો એવા કોઈ પણ રોગી છોડને અડશો નહીં, દૂરથી ખાલી જોશો. અથવા તમારા આજુબાજુના ખેતરમાં કોઈ ખેડૂત મિત્રોને આવા કાળિયાના પ્રશ્નો આવેલા હોય તો જે બાજુ પવનની દિશા હોય એના બીજાણુઓ ફેલાતા હોય છે, બરાબર છે. એકથી બે કિલોમીટરના રેડિયસની અંદર પવનની ગતિના હિસાબથી આજુબાજુ એના કુંડાળા જોવા મળતા હોય છે અને પવન દ્વારા, હવા દ્વારા એના બીજાણુઓ ફેલાતા હોય છે. તો આપણે આપણા ખેતરની સાથે સાથે આજુબાજુના કોઈ ખેડૂતના ખેતરોની અંદર પણ આવા કોઈ રોગી છોડ હોય તેનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. હવે જે ચરમી કે આપણે જે કાળિયાની વાત કરીએ છીએ, ખેડૂત મિત્રો આવ્યા પછી આપણે માત્ર ને માત્ર ઘણા બધા ખેડૂત મિત્રો આપણે જોઈએ છીએ કે સાથે એક ઇન્ટિગ્રેટેડ એપ્રોચ અપનાવે છે કે માત્ર ખાલી કેમિકલ રાઉન્ડો નથી કરતા, પણ જ્યારે એક રાઉન્ડ કેમિકલ, એક ઓર્ગેનિક, એક કેમિકલ, આવી રીતે ઓલ્ટરનેટ રાઉન્ડો કરતા હોય છે. જેથી કરીને ઘણી વખત શું છે, ઘણી વખત કેમિકલ દવાઓનો રેઝિસ્ટ પાવર ઓલરેડી ડેવલપ થઈ ગયેલો હોય એવા અરસાની અંદર ઘણી વખત આપણને કાળિયામાં સારા રિઝલ્ટો જોવા મળતા નથી. તો એના માટે હું ખેડૂત મિત્રો કેમિકલ તમે કોઈ પણ અન્ય રાઉન્ડ કરો છો એની સાથે હું તમને ભલામણ, એના પછીના રાઉન્ડમાં તો તમે એના માટે ખાસ તમને હું ભલામણ કરીશ કે ડૉક્ટર યુનિટેક છે, ડૉક્ટર ફંગસ્ટાર છે, તેજસ એકસો આઠ છે, આના રાઉન્ડ તમે આજે યુનિટેકની વાત કરું તો તમે પંપમાં સાઠ મિલી, ફંગસ્ટાર છે પંપમાં સાઠ મિલી અને તેજસ એકસો આઠ છે એ પચાસથી સિત્તેર ગ્રામ, અથવા તો તમે ફંગસ્ટાર અને તેજસ એકસો આઠ અત્યારે જે ખેડૂત મિત્રો નથી આવ્યા એ પણ લોકો એડવાન્સની અંદર તમે આનો રાઉન્ડ કરો છો તો ફૂગના જીવાણુઓ સામે આપણે સારું અસરકારક નિયંત્રણ મેળવી શકીએ છીએ. હવે ઘણીવાર ખેડૂત મિત્રો આપણે બીજો પણ ખેડૂત મિત્રોના પ્રશ્નો હોય છે કે જીરામાં વિકાસ ઓછો હોય છે અથવા ફ્લાવરિંગથી ફ્રૂટિંગ એટલે કે બીજ આવવાની જે સમયગાળો હોય છે આ દરમિયાન ફૂગના પ્રશ્નો ફેલાતા હોય છે. સાથે સાથે ઘણા ખેડૂત મિત્રો વિકાસ માટેની ફરિયાદો હોય છે કે જીરામાં વિકાસ નથી હોતો. તો આજે ટેમ્પરેચર વાતાવરણની વાત કરીએ છીએ તો ઘણી વખત વાતાવરણ આપણે જોઈએ કે સ્ટેબલ વાતાવરણ હોતું નથી. ઠંડી પડે છે તો ચાર દિવસ પાંચ દિવસ ઠંડી પડે છે, સડનલી ગરમી જેવું ટેમ્પરેચર, દિવસે ગરમી જોવા મળે, રાત્રે ઠંડી જોવા મળે છે. આવું મિક્સ ક્લાઇમેટ જ્યારે ખેડૂત મિત્રો થતું હોય છે આ અરસા દરમિયાન રોગ અને જીવાતો આવવાની શક્યતાઓ ખૂબ વધી જતી હોય છે. તો એવા અરસાની અંદર ઘણી વખત આપણે છેલ્લા બે વર્ષનો રેકોર્ડ જોઈએ કે જીરાના પાકની અંદર મોલોનો જ્યારે પાછળના સમયમાં તમે જોશો જનવરી એન્ડિંગ અને ફરવરીની અંદર કે ખાસ કરીને મોલાનો એટેક પુષ્કળ રહેતો હોય છે. એમાંથી ખેડૂત મિત્રો આપણે લેસન એ શીખવાનું છે કે અત્યારે મોલો નથી અથવા અન્ય કોઈ તમે રાઉન્ડ કરી રહ્યા છો તો એવા સમયમાં ખાસ કરીને કે મોલાના નિયંત્રણ અગાઉ ચેતવણી રૂપે આપણે ઓર્ગેનિકની અંદર ડોક્ટર નીમકર્ષ અને ડોક્ટર અગ્નિ છે કે નીમકર્ષ ચાલીસથી પચાસ મિલી અને અગ્નિ છે ત્રીસથી ચાલીસ મિલી, આનું એડવાન્સમાં રાઉન્ડ કરો છો તો આવી ગયા પછી જેટલા આપણે રાઉન્ડો ઘણી વખત ગયા વર્ષમાં ખેડૂતોએ ચાર ચાર ને પાંચ પાંચ રાઉન્ડ મોલો માટે કરેલા છે. તો તમે જે કે આપણને ખબર છે ફેબ્રુઆરીના સમયગાળા દરમિયાન જ્યારે મોલાની શરૂઆત થતી થઈ જતી હોય છે એવા અરસાની અંદર આપણે એડવાન્સમાં, અને આ એવું નથી કે મોલા માટે તમારે થ્રીપ છે, સફેદ માખી છે કે મોલો હોય કે ગળો હોય, આ તમામ વસ્તુ માટે આ દવા અસરકારક છે, તો એનો પણ તમે ઉપયોગ કરી શકો છો.
બીજું ખેડૂત મિત્રો, આપણે ધ્યાન રાખવાનું કે ઘણી વખત આપણે છેલ્લા પિયતો આપતા હશો. ઘણા ખરા વિસ્તારમાં લોકો ચારથી પાંચ પિયતો આપતા હોય છે, ઘણા લોકોને ચોથું કે પાંચમું પિયત અત્યારે શરૂઆત હશે. તો જે ખેડૂત મિત્રો પિયતમાં હરેકૃષ્ણ અત્યાર સુધીમાં નથી આપ્યું એ લોકો પણ મેં આગળ જે વાત કરી કે લીલા અને પીળા સુકારા માટે તમે હરેકૃષ્ણ અને તેજસ બંને બેક્ટેરિયાવાળી વસ્તુઓ છે, એ તમે પાણીની સાથે હરેકૃષ્ણ આપવું છે તો એકરમાં એક લીટર છે અને ડોક્ટર તેજસ એકસો આઠ એ પાંચસો ગ્રામ છે, એ બંનેને મિશ્રણ કરી અને તમે પાણીની સાથે એક એકરમાં છેલ્લું પિયત જે લોકોને ચાલે છે, જે લોકોના પિયત પૂરા થઈ ગયા છે એ ખેડૂત મિત્રો તેજસ એકસો આઠ છે, ફંગસ્ટાર છે, એનો ઉપરથી તમે છંટકાવ કરી શકો છો. સાથે સાથે બીજું, ઘણીવાર ખેડૂત મિત્રો પાછળના સમયમાં આપણે વધારે પડતા નાઇટ્રોજનયુક્ત ખાતરોનો, ખાસ કરીને યુરિયાનો જ્યારે ઉપયોગ કરતા હોઈએ છીએ, એવા સમયમાં જરૂરિયાત કરતાં વધારે પડતું નાઇટ્રોજનયુક્ત ખાતર આપણે નાખીએ છીએ, એના કારણે ચૂસિયા પ્રકારની જીવાતો અને મોલોનો પ્રશ્ન વધી જતો હોય છે. એટલે જ્યાં જરૂરિયાત નથી ત્યાં વધારે પડતો આપણે ઉપયોગ ટાળવાનો છે, જેથી કરીને આપણે સામેથી કોઈ જીવાતને આમંત્રણ આપવું નથી. અને સાથે બીજું ખેડૂત મિત્રો કે જ્યારે પણ તમને લાગે છે કે વાતાવરણ ધુમ્મસવાળું છે, તમારી આજુબાજુમાં એવા પાકો વાવેલા છે કે જ્યાં પાણીની જરૂરિયાત વધારે છે, જેમ કે ઘઉંનો પાક છે, આ બધી વસ્તુ ઘઉંના પાકમાં પિયત વધારે જોઈએ છે, એના કારણે તમારે સૌથી પહેલા ઠાર અને ઝાકળ એ પિયતના હિસાબે સૌથી વધારે જોવા મળતી હશે. તો એના હિસાબે પણ જ્યારે ધુમ્મસવાળું કે વાદળછાયું વાતાવરણ હોય એવા અરસાની અંદર આપણે જીરા માટે એટલીસ્ટ આગામી પાંચ દિવસનું વાતાવરણ તમારા મોબાઈલના કેલેન્ડરમાં, વેધર ફોરકાસ્ટમાં તમે જોઈ શકો છો કે એમાં ક્યારે ધુમ્મસવાળું કે વાદળછાયું વાતાવરણ રહેવાનું હોય છે. એને અનુસંધાને ધ્યાનમાં રાખીને જે ખેડૂત મિત્રો છેલ્લા પિયત આપતા હોય તો આ પિયત આપવામાં પણ ધ્યાન રાખજો, જેથી કરીને આપણે અત્યાર સુધી કે જીરામાં જે મહેનત અને મજૂરી કરેલી છે એ આપણા ઘર સુધી આવે એના માટેની આ કોશિશ છે. આના પછીના વિડીયોમાં ખેડૂત મિત્રો આપણે તલના ઉનાળુ તલ ક્યારે વાવેતર કરવું છે, કયા નક્ષત્રમાં આપણે વાવેતર કરીશું, જેથી કરીને આપણે સારામાં સારું ઉત્પાદન લઈ શકીએ એની પણ આપણે ચર્ચા કરવાના છીએ. આ સિવાય ખેડૂત મિત્રો તમારા વિસ્તારમાં કોઈ જીરાના પાકનો પ્રશ્ન હોય તો ચોક્કસ મને નીચે કોમેન્ટ બોક્સમાં લખજો. અને જે મેં આ દવાઓની જે વાત કરી છે એ તમારા નજીકના સેન્ટરોમાં ક્યાં મળશે, નીચે તમે જિલ્લા વાઇઝ નીચે ડિસ્ક્રિપ્શનમાં તમે જોશો વિડીયોનું ડિસ્ક્રિપ્શનમાં, એમાં તમામ કોમેન્ટની અંદર નંબરો પણ અમે દરેક જિલ્લા વાઇઝ આપેલા છે. ચોક્કસ અમારો સંપર્ક કરજો કોઈ પણ માહિતી અને માર્ગદર્શન જોઈએ તો. ખૂબ ખૂબ આભાર ખેડૂત મિત્રો. જય જવાન, જય કિસાન.